ખેડૂત મિત્રો, આપણો વિડીયો કેવો લાગે છે? તો વિડીયો
કપાતું.
અરે મારું બધું, એટલે આ બહુ કઠણ છે, આ બોલવાય નથી દેતું. ખેડૂત મિત્રો, વિડીયો જોજો હો. એટલે આ તો આપણે બધાને આવું જ ગધા મજૂરી કરવાની છે. એટલે આ ગધા મજૂરીમાં તો કંઈ વળતું નથી, પણ નોકરી કરવા ક્યાં જવું? એ હાલ લે. એ ખેડૂત મિત્ર ભાઈઓ, બધાય ને બાય બાય છે. આ તો જો ને બેઠા બેઠા મથવી છે, લેટ આવે ને કોગળો કાઢે ને વખડું ન પીવે તો વહી જાય, પાછું ઈમાં ને ઈમાં જાય. ખેડૂતનું શું પડે કયો?
હા,
અને મારા જ્યાં કે આમ થાય છે, ઘોડા પડી જાય છે. ઘોડા તો ખેડૂના પડી જાય છે ખર્ચા કરીને,
નીપજ આવતી નથી.
નીપજ આવતી નથી ને કરજા વધતા જાય ને આ અત્યારની પરજા એની માને વેસું.
ફોન લઈને આવેલા આવે.
અરે એટલે આ તો કૂણું હતું, કલર જ નતો હારો.
બહાર થઈને પીરું દેખાય ને અંદર થઈને કોણું નીકળે.
હા, માલિકા મારું હું એક બી નો દાણો નથી તો,
આમ તો આમ તું કાપી નાખ્યું.
એટલે અમથું અમથું કાપી નાખ્યું.
આ બધું ગાને ખવડાવવાનું ભા.
બધું ગા ખાશે અને પછી મારી માકડી વિહાય છે બાપા. 1.5 મહિના પછી વાસળી આવવાની છે, વાસળી. હા, લીલડી એક વાસળી આવી છે પોર, અને ઓણ એક વાસળી આવશે લીલડી.
ભાત તો નહીં કહેવાનો. વાસળો નહીં આવે
વાસડાને શું કરવો છે અત્યારે? કોણ વાસડો હાકે છે અત્યારે? તો વાસળી જોવે, વાસળી.
અત્યારે તો ટ્રેક્ટર આવી ગયા ને હાંકવા વાળા.
હાંકવામાં ટ્રેક્ટર છે, ટોરવામાં ટ્રેક્ટર.
હા,
તો બળદની જરૂર શું?
ભેંસ્યું હાસવે દાદા, ગા માતાને કોણ હાસવે
ગા માતાને કોઈ સાચવતું જ નથી અત્યારે.
અત્યારે? બધા સ્વારેથિયા છે બાપ.
આ તળાવમાં નકલા લખલે છે
રેઢિયાર ગા બાંધી છે ને રેઢિયાર ગા હતી બિચારી, બે તીતી કડકી આવીને તે બાંધી દીધી. હાસવીને વિહાણીને લીલડી વાસળી આવીને 16 મહિના દોઈને પાછી વિયા છે હવે 1.5 મહિના પછી.
માથા.
અત્યારે સુધી સાચવી.
હા, હવે હાસવી છે. આ જો ખવડાવી, એ પેલા જીંડવા ખવડાવી છે ને, વરસાદ ન હોય એટલે ઉકલતા હરાના. હવે આ ગીહોડાનું કઈ આવે ને ગીહોડા ખવડાવી.
એ ગઈઢા થઈ ગયા.
હા, તો બિચારી બોખી છે પણ હળવી હળવી સગળે ને.
10 કિલો વજન પેટમાં પડે તોય હોય. હે,
વાગ્યા નહીં.
એ આવા ખાટલા હોય
એટલે આ ખાટલાના વેચ ક્યાં હતો?
અચ્છા, દોરીના બનાવ્યા.
એટલે કંઈક વાયર ને કંઈક રાંધવા ને ગાભાના વણી વણીને વેત જ નથી રહેતો અત્યારે.
ને હલેલા લાકડા
વરસાદ નથી 4-5 વર્ષથી અને મારા દીકરા વીડિયા વાળા લગે કે એ સાયલામાં તો એટલો પડ્યો, હું કાળ સાયલામાં કાળ પડે. ઓલી સિટી હોય ને બજારું રોડ હોય એટલે લાદીમાં પાણી ભાગ્યા જાય. આ વળી ગામડિયામાં મને નેવે પાણી ન આવ્યા હોય. એટલે હા, ગઢું જાણે ઘા કરવી તો મારું કૂણો નીકળે.
હે, જેટલા જેસોડા હે બધા ગાન ખાઈ જશે ગા.
એટલે આ ઘા તો આ હામાં નથી મળતા. એ તો રેઢિયાર બાંધી છે એટલે બિચારી જે નાખો એ અડુલો ને આંબલી ખાય, લીમડો નાખો.
પણ જેસોડા ભારે ઉતર્યા પણ
ગઢા નીકળ્યા.
એટલે આ બધા ગઢા કઈ આવે નહીં એટલે ઉતારવાની આળા થાય.
ગઢા. બધા કાપીને કાપીને ગૌ માતાની સેવા.
હા, આ ગાયની સેવા અને મળે મીઠા મેવા.
મળે મીઠા મેવા.
તો આ બધું
હા, મારા કે છે ગાને હાસવો તો સારું, ભેંસ ને હું હાસવી?
આ લઈ જશે શીમાં બધું?
એ તાર લઈ જવાનું છે. મોટો અમથો કર્યો છે.
હા, એ નોલેજ જ કઈ ને હું લેતો જઈશ.
હા, તો ભાણિયા લઈ જાય છે.
એમ નહીં, આ ભરસો શીમાં એમ કહું, આ લુંગીમાં
અરે ચમ
એ તો ચમકમાં લઈ જઈશું કાં ભા?
આ જાવા દેવાય, મોંઘા ભાવના ગા ખાય, તાજી થાય.
ભરે ડબલ આટા થતા કાને.
હા, તારી માં હોય તો નો કાપવા દે, એટલે આઈને બેઠો બેઠો કાપું છું.
તમે મેં કજા
માં તો ઘરે ન હોય ગયા.
ઈ ઘીરે આ લઈ જાય તો કશે આવા નો ખવરાવાય, હવે શરદી થઈ જાય છે. એટલે મને એમ થાય કે લાઈને વાડીએ ને વાડીએ કાપી નાખું.
એટલે વાડીએ ને વાડીએ કાપું છું અને લેટની વાટ જોવું છું.
મિત્રો, ખેડૂતની વેદના સાંભળજો હો અને વિડીયો શેર કરજો પાછા.
હા હા, આ તો બાપા હવનો હવાન તમારો દોઢ.
જે ન ભણાય આવું કામ
ખેડૂતને પૂરો સપોર્ટ કરો, વિડીયો આગળ વધારો. ખેડૂત સાથે કેવું થઈ રહ્યું છે તમે જુઓ.
કોઈ જોતું જ નથી ને, જોવે કોણ?
જોઈ શકો છો.
હવ નોકરીના ભલા, નોકરીના ભલા. ખેડૂત પાસેથી લૂંટી લૂંટીને ખાવાનું. ખેડૂત બિચારા ભલે ઊંધા માથે રાત દી રળે.
હા,
એટલે એ હમણાં વાગી દાંતડું ભલે રહ્યું તારે. હાલો,
પૂરો.
ના ના, હજી એટલે છે બે ત્રણ.
હજુ બે ત્રણ હે.
હા,
લે,
હજી કાલ પમદી બીજા ઉતરશે.
હવે ન ઉતરે પાણી વગેરે.
પાણી વરસાદ જ નથી થતો, શું ઉતરે? અને ઉતરે તોય શું કામનું? આ બધા આવડના કાપવાના જ રે.
વરસાદની કઠાઈ
ભાવ તો કઈ દેતા નથી અને સિટીમાં મારા જ્યાં ભાવ લે,
તો
ખેડૂને કઈ દે નહીં.
વરસાદની કઠાઈ
આ કપાસ છે,
દેખાય.
હવે 1800 રૂપિયાની લીટર દવા, 1600 રૂપિયાની ડીઓપીનું ખાતર, યુરિયા મોંઘું, આ બધું મોંઘું. અને ભાવ આવશે તો કે છે કાંઈ નથી, લ્યો આવો છે ને તેવો છે ને.
અને કપાના ભાવ કેવા છે આગેમ? સારા હે કે મોરા?
કપાના ભાવ અત્યારે કઈ છે નહીં ભાઈ.
કરવી આપણે મહેનત ને આવે કઈ નહીં,
ખેડૂત પાસે હોય ત્યારે કઈ નહીં, ખેડૂત લેવું હોય તો ભાવ
બિયારણ કપાનું કેટલું મોંઘું આપે?
એટલે આ 1200 ને 1100 ને 750 ને 850 ને, આ તો બધું ખેડૂત માથે છે જગત. ખેડૂત ભલે ને મરતા.
સટકી જાય છે.
<laughs>
મારું બેટું મારું
અહીંયા પેટમાં વગાડતા નહીં.
પેટ હોરું કાઢે એવું છે આ દાંતડું.
એટલે મારા પણ.
તો શું કરવું તારે?
આઠ આઠ થવાના છે.
હર મહાદેવ. <laughs>
હા, મહાદેવને સંભાળો આવે.
એ તો એ ભોળાનો ભોળો નાથ, ભોળાનો ભોળો છે. એ કંઈક સારું કરે તો એને એટલું સંભાળવી તો દુનિયા તો નથી કરે એવું.
સાત આવું જ છે.
નો છોકરા કીધું કરે, નો ડોસ્યું કીધું કરે, ડોહા શું મરે?
હા.
એટલે પણ આ ગઈ તો પણ મારું જો.
ને કપા આવા.
અત્યારે મોંઘવારી બહુ થઈ ગઈ કાં ભા?
એટલે મોંઘવારીને તો વાત જ જવા દો, ફાટી નીકળી ફાટી.
ને કુવામાં પાણી ખૂટતું આવી ગયું.
હવે 5 વર્ષે તો આ પાણી ભાળ્યું, એમાં શું કરવું? મોંઘવારી છે, ખેડૂનો મરો છે.
ખેડૂત કરે તો કરે હું.
ખેડૂ પાસે બિચારા પાસે કઈ નથી, સડી ન રહેતી એમને સડી એ કોકની હોય પારકી.
તો તમારે ખેડૂત મિત્રોને કહી દો, વીડિયો કરી સમાપ્ત.
એ ખેડૂત મિત્રો, વિડિયા જોયા કરો અને મજા કરો. ખેડૂતો હેરાન થયા કરે, જોવો ને મજા કરો. શું કરવું શું નહીં, કંઈક વિચારો વિચારો, હવે કંઈક વિચારો નવું.
મશીન બશીન લાવો.
અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો.
હા, લાઇટ પેટ સસ્પેન્ડ કરજો અને ફરી યાદ કરજો.
અને જાજામાં જાજો વીડિયો શેર કરો એટલે ખેડૂત ભાઈઓને ખબર પડે કે ખેડૂત ભાઈઓને ખબર પડે કે આ ખેડૂતની.
હા, દાદામાં દાદો શેર કરો. બોલતા આવડતું નથી, આ તો બકરી ઘોડે બે આવડે છે.
હા,
કેટલું ભણેલા?
જાજામાં જાજો વીડિયો શેર કરો અને એટલે ખેડૂત ભાઈઓ લગીને વીડિયો પહોંચી જાય, ખેડૂતની વેદના કેવી છે.
કેટલું ભણેલા?
ને બા, તમે ભણેલા કેટલું? અને
એટલે અંગૂઠા સાપ શું એકડો નથી, નિહાળ જ નથી બાળી.
નિશાળે નથી પહેરી જો ખેડૂતને.
ના ના, નિહાળ કેવી હોય એ જ નથી ખબર.
અત્યારે ખબર પડી.
ત્યારે ખબર પડી કે આ તો નિશાળ છે, જ્યાં હોત તો સારું હતું, પણ કેવી નિશાળ શું કઈ.
ખેડૂતની વેદના જોવો.
એટલે અમે નાના હતા તારે તો ખાવા હાટું પાવલીમાં આખો દી દાડીએ જાતા.
નીચે પડે હે પા.
એ ભગવાન, એટલે પણ આ તો ઘીસોડા ઘીસોડા. લે, એ આ ગીહોડા હવે ગા કાપ્યા અને હવે ગા ખાય, ગા ખાય છે. શું કરવું તારે? તા ધરાઈ રે કેટલા કાપવા પડ્યા.
ઓલું બકેડું દેખાડો પીસડાનું.
હા, આટલા કાપ્યા એટલા ને એટલા હારા થયા. ત્રણ દૂધી થઈ, હજી કારેલા ઉતારવા તો પણ ભૂલી ગયા ને પાઈ દીધું.
<laughs> આ બધાનું શું કરવાનું હોય?
એટલે આ તો હવે ગાયું ખાશે.
તો
આ બધું ગધા મજૂરી કરવી છે, શું કરવું?
કઈ થાય તો નહીં.
હવે આ છે ને વિડીયો પૂરો કરો. આ હવે તમારે જોવા માટે શેર કરજો. અને હવે અમે ઘીરે જઈશું ને રોંઢા બોંઢા કરશું. આ લાઇટ બેટ તો કઈ આ રહેતી નથી, જાવીને આવીને જાવીને આવીને.
કઢીને લોતરા.
આ બધું શું કરવું? છોકરા મારા દીકરા અત્યારે હવે આ ફોન આવી ગયા આવા. લ્યો હા, જો હવે ગાયું ને ગાળો
જો આ ગા દેખા ગા.
જો એ ખા. અને આ રેઠિયાર ગાયની મારી વાસળી જો, આને બાંધી રાખવી પડે, નકર તો હાથે ન આવે. એના વાસળી લીલડી છે, લીલડી કાબરા ટીલા.
હા,
ચાલ.
એની માં
એટલે અમારે ધંધો શું છે? લાઈટ તો કઈ આવતી નથી, કોઈ કઈ કે નહીં. એ આ માખો લે મરી ગયો, કેટલું લોહી પી ગયો. આમ જો, આ લોહી પી ગયો માખો.
ઓલું હતું, ઓલું વાગેલું.
લાગેલું નતું માખો.
ઠીક. આવ્યો ફોન આવ્યો. આ છે અમારી ગા ને આ છે અમારી વાસળી.
વાસળી ખાય છે હવે. હે છે આ આ આ આ.
આ ગા.
હા, સગા.
કહી દો.
એટલે હવે વિડીયો પૂરો કરો. નો આવડે મને.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
લાઈટ ફેન સસ્પેન્ડ કરી નાખો.
આ
નો મારા ભાને નથી આવડતું બોલતા કે.
જો મારા ભાઈને બોલતા નથી આવડતું, એટલે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આવા વિડીયો જોવા માટે બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખવાનું. હવે મળવી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you, tata, bye bye.
તને નથી આવે.